કુલ બે ખાનગી ઇસમો દ્વારા દબાણ કરવામાં આવેલ છે. એક મકાન અઢીસો સ્ક્વેર મીટરનું છે અને એક મકાન સો સ્ક્વેર મીટરનું છે. બંનેની કુલ આપણે બજાર કિંમત બજાર કિંમત પ્રમાણે જો આંકલન કરીએ તો ત્રણ કરોડ જેટલી જગ્યા આપણે સરકારી જમીન આજે ખુલ્લી કરવા જઈ રહ્યા છીએ અને આશરે હજુ એકાદ કલાક પછી દબાણ બંને દૂર દૂર થઈ જશે.
આપનું નામ સાહેબ? આપનું નામ?
હું અત્યારે તાલુકા મામલતદાર ગ્રામ્ય મોરબી તરીકે ફરજ બજાવું છું. મારું નામ ચિરાગ નિમાવત.
Morbi city B division police station વિસ્તારમાં ઇન્દિરાનગર ખાતે અત્યારે સરકારી ખરાબામાં જે જગ્યા આવેલી છે, એમાં જે ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવેલ છે, જેમાં અસામાજિક તત્વોએ બનાવેલા મકાનો ઉપર ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. હાલમાં વાલજી શ્યામજી ઝીંઝવાડિયા નામના પ્રોહી બુટલેગર ઉપર જે મકાન સરકારી જમીન પર જેને બનાવેલ છે, એ મકાન દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. આ મકાન જે સો ચોરસ મીટરમાં હતું અને ત્યારબાદ મનસુખ ચાવડા કે જે આ જ વિસ્તારમાં રહે છે, જે માથાભારે ઇસમની યાદીમાં આવે છે આવે છે તેમનું અઢીસો ચોરસ મીટરનું મકાન જે છે એના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.